મોરબી જિલ્લાના લજાઈ ગામે અમે આવી પહોંચ્યા છીએ. આ એક એવી અવિસ્મરણીય જગ્યા છે કે જ્યાં ઉમૈયા માનવ સેવા ટ્રસ્ટ મોરબી સંચાલિત માનવ મંદિર અહીંયા અમે નિહાળી રહ્યા છીએ. માનવ મંદિર એટલે એવો માનવ અભિગમ સાથે માનવ મંદિરનો સાદ પડે છે કે જ્યાં મૂંઝાયેલો માનવ, થાકેલો માનવ, જેને સંતાનો હળધૂત કરતા હોય, જે એકદમ જિંદગીથી નાસી પાસ થઈ ગયો હોય, તેની બાંય અહીંયા પકડે છે. એ એક માનવ મંદિર છે. આજે મિત્રો, મને કહેતા ખૂબ દુઃખ લાગે છે કે આજ માનવ મંદિર ઉપર શ્રવણનો ચિહ્ન તમે જુઓ, શ્રવણના માતા પિતાને ખંભે કાવડ રાખીને એવું સરસ મજાનું ચિત્ર ઉપર જોવામાં આવે છે. મિત્રો, આજે દુઃખ સાથે કહું છું કે ખરેખર આજે શ્રવણ ખોવાયો છે, સાચો શ્રવણ ખોવાયો છે અને વૃદ્ધાશ્રમો છલકાયા છે. ખરેખર માનવ સાદ પડે છે. કવિ છું, લેખક છું. આજે માનવ મંદિર જોઈને હું ખૂબ જ મારું મન આક્રંદ કરે છે, મારું મન એક એક ભાવ વિભોર બની ગયું છે. આજે દરેક સમાજના ચરણોમાં એક મારો શેર રજૂ કરું છું. હું માનવી માનવ બનું તો ઘણું છે, દુનિયામાં બે ચાર સારા કામ થાય તોય ઘણું છે. તમન્ના રહી નથી આ જિંદગી જીવવા કેરી, મૃત્યુ બાદ ઇજ્જતથી કફન મળે તોય ઘણું છે. અને મારા ગયા પછી તમારી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો પણ ઘણું છે. આવું જે માનવ મંદિર જે સંચાલકો જે ચલાવી રહ્યા છે તેઓ જુગ જુગ જીવે, તેઓને ખૂબ ખૂબ મનથી આશીર્વાદ આપું છું. અખૂટ સંપત્તિ માનવ મંદિરમાં પ્રાપ્ત થાય અને અઢળક સેવા માનવ મંદિર માનવની કરે અને માનવ ધર્મ નિભાવે, એ જ મારી વાણી સાથે મારી વાણીને વિરામ આપું છું. અહીં ભીમનાથ મહાદેવનું મંદિર પણ સરસ છે જોવા લાયક. ત્યાં ભીમ એક રાત રોકાયો હતો. ત્યાં પાંચ હજાર વર્ષ પહેલાં જ્યાં સ્થાપના કરેલી એ પણ જોવા જેવું છે. ખરેખર આજે સંધ્યા અમારી ખૂબ સુંદર ગઈ છે અને મારી મારી સાથે મારા પરમ મિત્ર રાજુભાઈ જેતપરિયા, ઉપસરપંચ લાલપર ગામના પણ મારી સાથે છે. મને આજે ખૂબ મનથી ભેળવી રહ્યા છે. ધન્યવાદ. જય મહાદેવ.